આજે આપણે નિશાળમાં ભણતા ને આજે પ્રાર્થના ગાતા, ખરેખર આપણા ઉપનિષદોમાંથી લેવાયેલી પ્રાર્થનાનું ગુજરાતી કરેલું છે. ઉપનિષદમાં આ જ વસ્તુને, પ્રાર્થનાને કઈ રીતે આપણા ઋષિ મુનિઓએ ઉપનિષદમાં શ્રુતિ શું ગાય છે? અસતોમાં સદગમય, તમસોમાં જ્યોતિર્ગમય. તમસોમાં જ્યોતિર્ગમય, તમ અંધારું, અંધારામાંથી જ્યોતિર્ગમય અજવાળે તું લઈ જા. અસતોમાં અસત્યમાંથી સદગમય સત્ય તરફ લઈ જા. તમે વિચાર કરો, અહીંયા સત્યનો મહિમા ગવાણો છે. વ્યાસજીએ પણ શરૂઆત કીધી સત્યમ પરમ ધીમહિ. અને આ બહુ સરસ વસ્તુ છે, તમે જરાક મન ચોંટાડજો. ભાગવત ગ્રંથ કોનો છે? કૃષ્ણ ભગવાનને સમર્પિત છે. આ વૈષ્ણવ ગ્રંથ છે અને ભગવાન કૃષ્ણની કથા છે, ભગવાન નારાયણની કથા છે, ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોનું એમાં વર્ણન છે અને ચોવીસમાંથી એ મુખ્ય દસ અવતારો છે, એનું વિરા વિસ્તારમાં વર્ણન છે. તો જે કૃષ્ણ ભગવાનનો ગ્રંથ છે એ કૃષ્ણ ભગવાનના ગ્રંથની શરૂઆત કરતા પહેલા વ્યાસજી એમ લખી શક્યા હોત કૃષ્ણમ પરમ ધીમહિ. નથી કહેતા આપણે શ્રી કૃષ્ણ શરણમ મમ ગાઈએ છીએ ને? તો પછી વ્યાસજી તો વ્યાકરણની દ્રષ્ટિએ ત્યાં કાંઈ વાંધો ન આવે છંદમાં. અહીંયા કીધું સત્યમ પરમ ધીમહિ, અમે સત્યનું ધ્યાન ધરીએ છીએ. ત્યાં વ્યાસજી એમ લખી શક્યા હોત કે અમે કૃષ્ણનું ધ્યાન ધરીએ છીએ, કારણ કે છે તો કૃષ્ણ ભક્તિનો ગ્રંથ. પણ એમ નથી કીધું કૃષ્ણમ પરમ ધીમહિ, રામમ પરમ ધીમહિ, શિવમ પરમ ધીમહિ. રામ નહીં, શિવ નહીં, કૃષ્ણ નહીં, કોઈનું નામ, માતાજી કોઈનું નામ નહીં, સત્ય. શું કામ? માણસને હજીએ ઈશ્વર વગર ચાલે તો ચાલે, પણ સત્ય અને ધર્મ વગર ચાલતું નથી. ये सुनना, मैं વ્યાસપીઠ से बहुत જવાબદારી से ये નિવેદન કર રહી હું. દુનિયામાં ઘણા નાસ્તિક લોકો છે ને બધા ટેસ્ટથી જીવે છે, એ કોઈ દુખી નથી. તમે શહેરોમાં, મુંબઈમાં, દિલ્હીમાં જઈ આવો, ઘણા નાસ્તિકો છે જેણે મંદિરે પગ નથી મૂક્યો, ભગવાનના નામની એને ચીડ હોય, પણ છતાંય લેરથી જીવે છે. એનો મતલબ શું થયો કે એને ભગવાન વગર હાલે છે, એને ભગવાન વગર હાલે છે. તો એનો મતલબ તો એમ થયો ને કે માણાને ભગવાન વગર હજી એ હાલે, પણ ધર્મ વગર ચાલે નહીં. ધર્મ એટલે હું કોઈ ટીલા ટપકા, કંઠી માળા, અમુક પ્રકારનો પહેરવેશ એની વાત નથી કરતી. ધર્મ એટલે નીતિ નિયમ, જેના ઉપર સમાજ ટકેલો છે.
આમ કરાય, આમ ન કરાય, આ યોગ્ય છે, આ અયોગ્ય છે, આ ખાવું જોઈએ, આ ન ખાવું જોઈએ, આ જે વિવેક છે એને કહેવાય ધર્મ. કઈ જગ્યાએ કેવી રીતે વર્તવું જોઈએ એ જે સમજ છે એને કહેવાય ધર્મ. એને કોઈ સંપ્રદાય સાથે સંબંધ નથી, એને કોઈ તિલક કંઠી માળા સાથે સંબંધ નથી. બધાયના તિલક કંઠી માળાને નમન, પણ ધર્મ એ કોઈ કંઠી માળા તિલક એની ચાર દિવાલમાં સંકોચાઈ જાય એટલો એટલો કૃપણ ધર્મ નથી. ધર્મ વિશાળ છે. અને સાચું કહું, ખોટામાં ખોટો માણા હોય ને, હૈડે હૈડ ખોટો માણા જે હોય ને, એ પોતે તો એવી જ આશા રાખતો હોય કે મારી હારે લોકો સાચું બોલે. હાવ ખોટાડામાં ખોટાડો, બેઈમાનમાં બેઈમાન, ધૂતારામાં ધૂતારો માણા હોય ને, એને એટલી અપેક્ષા હોય કે મારા ઘરમાં પરિવારવાળા કે હું જેની હારે વેપાર કરું છું ને એ મારી હારે નીતિથી વર્તે. હા, એને એને એટલી તો અપેક્ષા હોય જ. તમે જોજો, ચોર હોય ને, ચોરનું આખું ટોળું હોય, ચાર પાંચ જણા ભેગા થઈને ધાડ પાડવા જાય ને ચોરી કરવા જાય ને, એ પછી જે ચોરેલો માલ લઈ આવે ને, પછી ક્યાંક ગામની બહાર જીમમાં જાય ને, પછી જેની વહેંચણી કરવાની થાય ને ચોરેલા માલની, ત્યારે પછી ચાર પાંચ ભાઈઓ શું કહે એકબીજાને, ભાઈ હવે બધું વ્યવહારે નીતિથી ભાગલા પાડજો. એટલે ચોરીનો માલ એમાં નીતિથી ભાગલા? એનો મતલબ તો એમ થયો ને કે ચોરને નીતિની અપેક્ષા છે, પોતાના માટે નીતિની અપેક્ષા છે. ચોરી કરેલા માલમાં જ્યારે વહેંચણીનો સમય આવે ત્યારે એને નીતિ જોઈએ છે. તો ચોરી શું નીતિ હતી? એ ધર્મ હતો? એનો મતલબ તો એ થયો કે માણસને પોતાના માટે તો ધર્મ જોઈએ છે, એ બીજાની સાથે એવો વ્યવહાર કરવા માગતો હોય કે ન હોય, પણ પોતાના માટે તો માણસને સત્ય જ જોઈએ છે, પોતાના માટે માણસને નીતિ જ જોઈએ છે, પોતાના માટે તો માણસને ધર્મ જ જોઈએ છે. એનો મતલબ એ થયો, ધર્મ વગર માણસને ચાલે નહીં. ગાંધીજી પ્રાર્થના સભા કરતા, સર્વધર્મ પ્રાર્થના સભા, બધા ધર્મના લોકો ભેગા થાય, સમાજના લોકો ભેગા થાય ને ત્યારે પ્રાર્થના સભામાં પ્રાર્થનાઓ ગવડાવતા. તો ગાંધીજી પ્રાર્થના સભામાં હંમેશા એક વાત કહેતા કે ઈશ્વર સત્ય છે.
ઈશ્વર સત્ય છે. તો અમુક સત્યાગ્રહી ભાઈઓ જે જોડાણા હતા ગાંધીજીના અભિયાન સાથે, સત્યાગ્રહ સાથે, એ પ્રાર્થના સભા પૂરી થઈને પછી બાપુ પાસે આવ્યા, બાપુ તમે એમ કહો છો કે ઈશ્વર સત્ય છે, અમે તો ભગવાનમાં માનીએ તો અમને તો એ વાત બરાબર લાગે, પણ બાપુ અહીંયા તો કેટલાય એવા લોકો હશે ને કે જે ભગવાનમાં નહીં માનતા હોય, એ સત્યાગ્રહમાં તો જોડાણા હશે ને, તો એના માટે તમે જે કહો છો ઈશ્વર સત્ય છે એ એને કેમ સમજ, એને એ કેમ માને? બાપુએ કીધું કે તમે મારી સાથે આશ્રમ સાથે શું કામ જોડાણા છો? તો કે બાપુ તમારા સાથે તો અમે સત્યાગ્રહના લીધે જોડાણા છીએ. અચ્છા, એનો મતલબ તમે સત્યાગ્રહી છો ને? તો કે હા. તો કે જે સત્યાગ્રહી છે તો જે સત્યાગ્રહી છે એના માટે સત્ય એ જ ઈશ્વર છે. બીજા લોકો માટે ઈશ્વર સત્ય છે, પણ જે સત્યને માને છે એને માટે સત્ય જ ઈશ્વર છે. તો સત્યનો મહિમા ગાયો છે.